રાજકોટ મહાનગરપાલિકા દર બે મહિને થતું હોય છે ત્યારે પેલા પછી પછી વંદે જે લોકોએ પ્રશ્નની રજૂઆત કરવાના હોય જેનો ક્રમાંક પેલો આવેલો હોય એ પ્રશ્નની રજૂઆત કરી શકે ટોટલ બધા પ્રશ્ન થઈને બત્રીસ પ્રશ્ન આપણે રજૂ કરેલા હતા એમાં આજે પેલો ક્રમાંક

પોતાના વિસ્તારની કઈ રજૂઆત કરવા ક્યારે પણ આવેલા નથી જે પણ કામ હોય તો એમાં ફરિયાદ સિવાયને બીજા લોકોના વેદનાના કામ ક્યારે કોર્પોરેટર તરીકે લઈને આવેલા નથી આજે જે નાટક ડ્રામા કરેલા હતા તેમાં હું એને પણ પૂછું કે કયા ડોક્ટર પાસે તમે ટ્રીટમેન્ટ લીધી હતી એક ચત્યું તો મણકા મણકા ડેમેજ થયા હતા

એક વ્યવસ્થાના ભાગ રૂપે આપણે એ સુવિધા પણ એને આપેલી છે પણ કાયમી ચર્ચામાં રહેવું દેખાવો કરવો એની માનસિકતા છે એટલે કાયમી આવા પ્રશ્ન લઈને જ્યારે પોતે જનરલ બોર્ડની અંદર લઈને આવતા હોય છે બોર્ડની આ એક ગરિમા છે એ ખરડાતી હોય છે એટલે આવા પ્રશ્ન એને રજૂ કરવાની તેવું લાગે છે એટલે તો એ કાયમી પાટાપિંડી અથવા કાગળ ઉપર લખાણ લઈ જે જનરલ બોર્ડની અંદર આપણે આવું કાંઈ કરી નથી શકતા આવા દેખાવા લઈને પોતાના પ્રશ્ન આવી રીતે રજૂ કરે છે લોકોના પ્રશ્નને ભૂલી જાય અને પોતાની આ વેદનાઓ છે એ ખોટી નાટક ડ્રામા કરીને રજૂ કરે છે કામગીરી કરે છે અને આપણે

અધિકારીઓ બધા જાય છે નાના મોટા પીડા હોય કે ખોઈ ને ખાડો હોય વરસાદ થી ખાડો પાણી ભરાવાનું હોય હું હા પાડું છું ખાડા પીડાતા એ બધા ભૂરી ગયા ક્યાંક અધિકારી કે અમારા ધ્યાન મારા ગયા હોય બાકી એક ખાડો હટા શિયાની મને એટલી ખબર પડે છે અધિકારીઓ બધે કામમાં મીડિયાની સાથે ઊભો ખાડે નથી ઊભો કહું છું ને ક્યાંક ક્યાંન બારો રહી ગયો કે ખાણો હોય કદાચ તો રહી ગયો હોય બાકી તમારે જન ઉપર મે કે ગમેય અધિકારી ગમે 18 18 વોટમાં ગમેય અધિકારી જ્યાં પાણી ભરવાનું હોય મોટા ભારે વાહન હાલતા હોય એના હિસાબે ખાડા પડે છે બીજું કે આમ ખાડા પડે એવું નથી નબળું મટીરિયલ વાપર્યુંડ તૂટી જાય

તૂટી ગયો હું બહુ પાણી ભરવાનું હોય તો એવું બને બાકી તો આગળ હીરો થઈ છે હું હાપડ થઈ તો ગયો ને

અમને ખબર નહોતી એટલે પોતાના ચહેરાથી જ આટલો બીતા હશે એમને કરેલા ભ્રષ્ટાચારો કરવામાં આવી રહેલા ભ્રષ્ટાચારો અગાઉ કરેલા ભ્રષ્ટાચાર હાલ કરી રહેલા ભ્રષ્ટાચારો જ્યારે ઉજાગર કરવાની અમને કોશિશ કરીએ પરંતુ બોર્ડમાં બોલવા એ બાબતમાં દેતા નથી આજે તર્મ આજ તમને કહ્યું રાજકોટમાં રોડ રસ્તા ખાડાના હિસાબે અનેક લોકોના મણકાના દુખાવા થઈ ગયા છે અનેક લોકોના આચકમાં ફેરફાર થયા છે અનેક લોકોના આમ કહી દઉં કે જુદા જુદા પ્રકારના અનેક પ્રકારના દુખાવા હોતને છે પરંતુ એમાં એનું ધ્યાન નથી ભ્રષ્ટાચારમાં ડરન છે છે ખાડા નથી તો રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરે પંદર તારીખના તમામ મીડિયાને એવું કીધું છે કે બે હજાર ખાડાઓ જુદી જુદી ચાર સિસ્ટમથી અમે બોલ્યા છે જો ખાડા ન હોય તો એના ઘરેથી એના ઘરનામાં ખાડા પાડીને બોલ્યા છે કમિશનરે કમિશનર ખોટા છે કે ભાજપના શાસકો ખોટા કો ખોટું છે એનો કહે છે કમિશન ખોટું બોલે નહીં કે સરકારી અધિકારી એટલા માટે ન બોલે એનું બિલ ચૂકવવાનું હોય છે એટલા માટે ન બોલે રાજકોટમાં આવી જ રીતે આરોગ્યને લગતું રાજકોટનો પાંચસો ને બત્રીસ લોકોની ભરતી ખોટી રીતે કરી રહ્યા છે ગેરબંધારણીય રીતે કરી રહ્યા છે ભ્રષ્ટાચાર કરીને કરી રહ્યા છે નામ જોગ કરીને એનો વિરોધ પણ અમારો કર્યો છે અહીંયા થયેલી ચિત્ર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો મુક્ત બાબતમાં એનો પોતાનો આઠ વર્ષ પહેલાનો ઠરાવ ભાજપમાં એ અમલમાં લાવતા નથી આની વિરુદ્ધ આગામી દિવસોમાં રાજકોટમાં બાંધવા લેવામાં આવે છે રાજકોટને કોર્પોરેશન ઉપર પણ કોર્પોરેટ સામાન્ય કોર્પોરેટ સભા અધ્યક્ષ આદેશ કરે સભા અધ્યક્ષ બહાર કાઢી મૂકે એ પહેલી વાર ભી મારી જિંદગીમાં જોયે પંદર વર્ષ કોર્પોરેટર શાસનમાં આની રણનીતિ નક્કી કર્યા પછી શહેર કોંગ્રેસ સાથે બેઠી આગામી દિવસોમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને જરૂરી પડશે આંદોલન બંધ